આજે આપણે દર્શન કરીશું વીર ભાથીજી મહારાજના અને દાદાની સમાધિ પણ અહીંયા છે, એના પણ આપણે દર્શન કરીશું. અને અત્યારે આપણે દિવાળી પણ નજીક આવી રહી છે અને ફાગવેલની અંદર કેવી બધી તૈયારીઓ ચાલુ છે એ બધું આપણે આ વિડીયોની અંદર જોશું. તો ભાઈ, વિડીયો પૂરી જોજો અને વિડીયો ગમે તો શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો દોસ્તો, ચાલો આપણે દાદાના દર્શન કરી લઈએ. તો દોસ્તો, તમે જોઈ શકો છો આ દાદાની મૂર્તિ, તો દર્શન કરી લો. આપણે હવે દર્શન કરીશું દાદાની સમાધિના. તો દોસ્તો, જોઈ શકો છો તમે, આપણા દાદાની સમાધિ છે. તો દોસ્તો, તમે ગમે ત્યારે ફાગવેલ આવો તો દાદાની સમાધિના દર્શન કરવાનું ભૂલતા નહીં.